ભારતની ધરતી પર ઘણા મંદિરો આવેલા છે. એમાં ગુજરાત રાજ્યમાં આવેલું વિશ્વ પ્રસિદ્ધ મંદિર એટલે સોમનાથ મહાદેવ મંદિર વિશે વાત કરવી છે. પરપ્રાંતીયના રાજમાં અનેક વખત મંદિર લૂંટાણું અને તોડી નાખવામાં આવ્યું છે. હજારો લોકોએ બલિદાન આપ્યું છે, પોતાના પ્રાણ પૂર્યા છે. એમના ઇતિહાસ વિશે વાત કરીએ. સોમનાથ ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રના સાગરકાંઠે આવેલું ભવ્ય મંદિર છે. ભગવાન શિવના 12 પવિત્ર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ અહીં સોમનાથમાં છે. સોમનાથનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ થયો છે. મંદિરની ખ્યાતિથી લલચાઈને લૂંટ તથા ધર્માંતરણ કરવાને ઈરાદે આવેલા અનેક વિનાશકારી ઇસ્લામિક આક્રમણકારો સામે સોમનાથનું આ મંદિર અડીખમ રહ્યું છે. મંદિરનો જ્યારે જ્યારે વિનાશ કરવાનો પ્રયત્ન થયો છે ત્યારે ત્યારે તેને ફરીને બાંધવામાં આવ્યું છે. મધ્યકાલીન યુગમાં સોમનાથનું પહેલું મંદિર 2000 વર્ષ પહેલાં અસ્તિત્વમાં આવ્યું હોવાનું કહેવાય છે. ઈસવીસન 649ની સાલમાં વલ્લભી વંશના શાસક રાજા મૈત્રકે પહેલા મંદિરનો જીર્ણોદ્ધાર કરી તેના સ્થાને બીજું મંદિર બનાવ્યું. આ સમય સન 487મી 767 સુધીનો ગણાય છે. પરમારોના એક શિલાલેખ મુજબ માળવાના ભોજ પરમારે અહીં મંદિર બંધાવ્યું હતું. આ મંદિર 13 માળ ઊંચું હતું અને મંદિરના દ્વાર હીરાજડિત હતા. તેના ઉપર 14 સુવર્ણ કળશો વિરાજમાન હતા. તેની ઊંચે ફરકતી ધજાથી નાવિકો તેને સોમનાથનું મંદિર ઓળખીને તે તરફ વહાણો હંકારતા. ઈસવીસન 755માં વલ્લભી સામ્રાજ્યના પતન સાથે આરબ આક્રમકોએ સોમનાથનું પતન કર્યું. સિંધના અરબ શાસક જુનયદે તેની સેના લઈ મંદિર પર હુમલો કરી મંદિરનો નાશ કર્યો અને લૂંટી લીધું હતું. પ્રતિહાર રાજા નાગભટ્ટ બીજાએ 815માં ત્રીજી વખત લાલ પથ્થર વાપરી મંદિરનું નિર્માણ કર્યું. 1025ની સાલમાં મહમ્મદ ગઝનવીએ પ્રભાસનો મજબૂત કિલ્લો હિન્દુઓ સાથેના 8 દિવસ ચાલેલા લોહિયાળ જંગ પછી તોડ્યો. રાજા ભીમદેવ પહેલા હાર્યા, 50,000 હિન્દુઓની કતલ થઈ. તેણે મહાદેવજીની 5 ગજ ઊંચી અને 2 ગજ પહોળી મૂર્તિ તોડવા માંડી ત્યારે શિવભક્ત ભૂદેવોએ તેને તે સમયે અઢળક ધન સંપત્તિ રૂપિયા આપવાની તૈયારી બતાવી, પણ તેણે કહ્યું, ધન સંપત્તિ કે રૂપિયા લેવા કરતાં મને મંદિર ભાંગવામાં વધારે મજા પડે છે. અને આખરે સોમનાથ લૂંટાયું અને તેણે સળગાવીને તેનો વિનાશ કરવામાં આવ્યો. મહમૂદને એક જ માસમાં રાજા પરમદેવે ત્યાંથી ભગાડ્યો. 1026થી 1042ના સમયમાં માળવાના પરમાર રાજા ભોજ તથા પાટણના સોલંકી રાજા ભીમદેવે ચોથા મંદિરનું નિર્માણ કર્યું. તે જીર્ણ થતાં સમ્રાટ કુમારપાળે સને 1169માં આ મંદિરની રચના પુનઃ કરાવીને ફરીથી મંદિરની મહિમાનો અને જાહોજલાલીનો યુગ શરૂ કર્યો.
આ પછી 120 વર્ષે સન 1299ની સાલમાં જ્યારે દિલ્હી સલ્તનતે ગુજરાતનો કબજો કર્યો ત્યારે અલ્લાઉદ્દીન ખિલજીના સેનાપતિ ઉલુગ ખાને મૂર્તિના ટુકડે ટુકડા કર્યા અને ગાડામાં ભરીને તે દિલ્હી લઈ ગયો. સોમનાથનો ફરી વિનાશ કરવામાં આવ્યો. 11મી સદીમાં આ વિનાશ પહેલા સોમનાથની સમૃદ્ધિ કેટલી વિપુલ હતી તેનો ઉલ્લેખ મળે છે કે સ્થાનિક રાજાઓએ મંદિરના નિભાવ માટે 10,000 ગામડા અર્પણ કર્યા હતા. આ પવિત્ર સ્થળમાં 200 મણ વજનની સાંકળો ઉપર સોનાની ઘંટડીઓ ઝૂલતી હતી, જેના દ્વારા શિવપૂજાના સમયની જાહેરાત કરાતી. 56 જેટલા સાગના વિરાટ સ્તંભો ઉપર આ મંદિર ઊભું હતું. નૃત્ય કરી ભગવાન શિવને રીઝવતા. થાંભલે થાંભલે હિન્દુસ્તાનના રાજવીઓના નામ, ઇતિહાસ અને ખજાના ભર્યા હતા. માત્ર અને માત્ર ગંગાજીના પાણીથી જ અહીં પૂજન થતું. ભોયરામાં રત્નો અને સોનાના ભંડારો હતા, પરંતુ મૂર્તિ ગઈ, લૂંટ થઈ, પછી ફરી મંદિર વેરાન બની ગયું. એ પછી રાનવઘણ ચોથાએ માત્ર લિંગની પ્રતિષ્ઠા કરી અને રાજા મહિપાળ દેવે સન 1308 અને 1325 વચ્ચે સમગ્ર મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. સને 1348માં રાજા રાખેંગાર ચોથાએ સોમનાથમાં રહેતા મુસ્લિમ હાકિમને હાંકી કાઢ્યો. પરંતુ માત્ર 70 જ વર્ષ પછી સને 1394થી 95માં ગુજરાતના સુલતાન મુઝફ્ફર ખાન બીજાએ તેનો ફરીથી મૂર્તિ સહિત વિનાશ કર્યો. મંદિરમાં મસ્જિદ બનાવી મૌલવીઓ અને કાઝીઓ રાખ્યા. સોમનાથ ફરી એકવાર ભ્રષ્ટ કરાયું. લોકોએ થોડા જ વર્ષોમાં ફરી નવી મૂર્તિ પધરાવી. સન 1414માં અમદાવાદનો સ્થાપક અહમદ શાહ પહેલો મૂર્તિ ઉઠાવીને લઈ ગયો અને સોમનાથ પાયમાલ કરી મૂક્યું. એ પછી સન 1451માં રા માંડલિકે મુસ્લિમ થાણા ઉઠાવી પુન મંદિર પ્રતિષ્ઠા કરી. પરંતુ 15મી સદીમાં મહમદ બેગડો સન 1511 ચઢી આવ્યો. તેણે મંદિરને મસ્જિદમાં ફેરવી નાખ્યું. ઈસવીસન 1560માં અકબરના સમયમાં મંદિર હિન્દુઓને પાછું મળ્યું અને પાછો પુનરુદ્ધાર થયો. ત્યારબાદ શાંતિનો સમય 200 વર્ષ સુધી ચાલ્યો. એ પછી ઔરંગઝેબ અને માંગરોળના શેખે મંદિરની અવદશા કરી. 1706ની સાલમાં મોગલ શાસક ઔરંગઝેબે મંદિરના સર્વનાશનો હુકમ કર્યો અને ફરીથી મંદિર તોડી પાડ્યું. ભારત દેશ સ્વતંત્ર થયો તે પહેલાનો મંદિરનો છેલ્લો જીર્ણોદ્ધાર સને 1787માં મહારાણી અહલ્યાબાઈએ કરાવ્યો. સોમનાથની ઇતિહાસની વાત કરીએ તો અચૂકથી વીર યોદ્ધા હમીરજી ગોહિલ યાદ આવે, કારણ કે સોમનાથની સખાતે પોતાની સેના લઈને જાય છે. પછી સોમનાથ ધમાસાણ યુદ્ધ થાય છે. મુસ્લિમ સૈનિકો હંફાવી દીધું હતું. અનેક દુશ્મનોને મારી નાખ્યા હતા.
હમીરજી એ મંદિર માટે તેમના પ્રાણપુર્યા બલિદાન આપ્યું અને ગીરના હાવજ એવા વેગડાજી ભીલ સોમનાથની રક્ષા કરવા માટે પોતાના સેના લઈને હમીરજી સાથે જોડાય છે. મુસ્લિમ સેના સાથે યુદ્ધ કરતા કરતા પોતાના પ્રાણ આપ્યા હતા. આજે પણ હમીરજી ગોહિલ અને વેગડાજી ભીલ સોમનાથની રક્ષા કરતા હોય એવું લાગે છે, જેનો ઇતિહાસ સાક્ષી પૂરે છે પાળિયા તરીકે. ભારત આઝાદ થયા પછી ભારતના લોખંડી પુરુષ તથા પહેલા નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે નવેમ્બર 1947ના રોજ મંદિરનું પુનઃનિર્માણ કરવાની પ્રતિજ્ઞા કરી. આજના સોમનાથ મંદિરનું તેની મૂળ જગ્યા પર સાતમી વખત નિર્માણ થયું. 11 મે 1951ના દિવસે કે જ્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, ત્યારે તત્કાલીન ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે જ્યોતિર્લિંગની પ્રતિષ્ઠાન કરવાની વિધિ કરી ત્યારે કહ્યું કે સોમનાથનું આ મંદિર વિનાશ પર નિર્માણના વિજયનું પ્રતીક છે. 101 તોપોનું મહાદેવજીને સન્માન અપાયું. નૌકાદળે સાગરમાંથી તોપો ફોડી. સેંકડો બ્રાહ્મણોએ વેદઘોષ કરીને પ્રતિષ્ઠા કરી. શ્રી સોમનાથ ટ્રસ્ટ હેઠળ મંદિરનું નિર્માણ થયું છે અને આ ટ્રસ્ટ હવે મંદિરની દેખરેખ કરે છે.